રાજ્યમાં ત્રીજા નંબરનો જે છે Kadana Dam, તેમાં ખાસ ઉપરવાસમાં ડેમના કેચમેન્ટ વિસ્તારમાં ભારે વરસાદ વરસતા ડેમના ગેટ ખોલવામાં આવ્યા હતા. ડેમનું રૂલ લેવલ છે તે ખાસ જાળવવા માટે ડેમ પ્રશાસન દ્વારા પાણી છોડવામાં આવી રહ્યું છે. ત્યારે ખાસ વાત કરીએ કડાણા ડેમના ઓપન કરેલા ગેટના આહલાદક દ્રશ્યો છે તે આપ જોઈ રહ્યા છો, તે સમગ્ર દ્રશ્યો છે તે સામે આવે છે. ઉપરાંત ડ્રોન કેમેરામાં કડાણા ડેમમાંથી ખાસ mahisagar નદીમાં પડેલું જે પાણી છે તે આકાશી દ્રશ્યો અત્યારે સામે આવી રહ્યા છે. ઉપરાંત વાત કરીએ કડાણા ડેમમાં બુધવારે રાત્રે 10 વાગ્યાના update પ્રમાણે 42,000 ક્યુસેક પાણીની આવક નોંધાઈ હતી અને જ્યારે ખાસ ડેમનું રૂલ લેવલ જાળવવા માટે ડેમમાંથી 30,000 ક્યુસેક પાણી mahisagar નદીમાં છોડવામાં આવ્યું હતું. ખાસ વાત કરીએ જેમાં પાવર હાઉસ મારફતે 20,000 ક્યુસેક પાણી નદીમાં છોડાઈ રહ્યું હતું, જેમાં વીજળી ઉત્પન્ન કરવામાં 4 ટર્બાઇન કાર્યરત હતા, ઉપરાંત કાર્યરત હતા. અને ખાસ વાત કરીએ તો બીજી તરફ ડેમના 6 ગેટ અને 1 ફૂટ સુધીની ખોલી શકાઈ હતી. 10,000 જેટલા ક્યુસેક પાણીની મહી નદીમાં છોડવામાં આવ્યું હતું. આ સાથે જ ડેમના અત્યારનું ખાસ કહી શકાય લેવલ છે તે લગભગ 415 ફૂટની આસપાસ છે અને જ્યારે ડેમનું કુલ લેવલ 419 ફૂટ છે. કડાણા ડેમના પાણીથી રાજ્યના 8 જિલ્લાઓને પાણી પહોંચાડાય છે અને એટલે જ આ ડેમ રાજ્ય માટે ખૂબ જ મહત્વનો છે.